ભરૂચ જિલ્લામાં વસતા ખ્રિસ્તી સમુદાયના લોકોએ આજ રોજ શુક્રવારના રોજ ચર્ચોમાં જઈને વિશેષ પ્રાર્થના સભામાં જોડાઈને ગુડ ફ્રાઈડેનો તહેવાર મનાવ્યો હતો ખ્રિસ્તી સમુદાયના લોકોએ ઈસુએ લોકો માટે આપેલા બલિદાનને યાદ કરીને પ્રાર્થનાઓ કરી પાલક દ્વારા આપવામાં આવેલ સંદેશ સાંભળ્યા હતા ભરૂચ જિલ્લામાં વસતા ખ્રિસ્તી સમુદાયના લોકોએ પ્રભુ ઈસુએ માનવજાત માટે આપેલા બલિદાનના દિવસને યાદ કરીને ગુડ ફ્રાઈડે એટલે ભલા શુક્રવાર તરીકે મનાવે છે આ દિવસે તેમને ક્રુસ પર ચઢાવી તેમને શારીરિક યાતનાઓ આપતા તેમનું મૃત્યુ થયું હતું આ દિવસે ખ્રિસ્તી સમુદાયના લોકો તેમની યાદમાં ઉપવાસ સાથે ચર્ચમાં જઈને ભક્તિ સભામાં જોડાઈને વિશેષ પ્રાર્થનાઓ કરતા હોય છે ભરૂચ શહેર તેમજ જિલ્લામાં આવેલા પ્રભુ મંદિરોમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે માનવજાતના પાપોના કારણે ક્રુસ ઉપર ચડીને પોતાનો જીવ આપ્યો હતો જેથી તેમની યાદમાં આજ ખ્રિસ્તી સમુદાયના લોકો વિશેષ પ્રાર્થના અને ભક્તિ સભાઓ યોજીને તેમને યાદ કરે છે જ્યારે ભરૂચ શહેરમાં આવેલા

ધર્મગુરુ છું અને આજનો દિવસ એ ગુડ ફ્રાઈડે એટલે કે ભલો શુક્રવાર અમે એની ઉજવણી કરી અને એની ઉજવણીમાં જે ખાસ મુખ્ય બાબત એ છે કે પ્રભુ સુખ્રિસ્ત આ જગતમાં આવ્યા અને જગતના પાપોને સારું એ મરણ પામ્યા એ દટાયા અને ત્રીજે દિવસે પાછા ઉત્થાન પામ્યા અને પ્રભુ સુખ્રિસ્તે જે શિક્ષણ આપ્યું એ નમ્રતાનું શિક્ષણ આપ્યું માફીનો સંદેશ આપ્યો પ્રેમનો સંદેશ આપ્યો અને એમને આ જગતને એ જે મોટો સંદેશ આપ્યો એમના અનુયાયીઓને આ જગતને એમણે આહવાન આપ્યું કે તમે પણ એકબીજાને પ્રેમ કરો એકબીજાને માફ કરો એકબીજાની સેવા કરો અને એમ અરસ પરસ એ તમે એકબીજાને માટે તમે એ ભલું કરો અને એટલાને માટે ભલું કરતા આજનો દિવસ એ પ્રભુ શ્રી ખ્રિષ્ઠ વધંભ પર પોતાનો પ્રાણ આપ્યો પાપોની માફીને સારું એને અમે આજે ઉજવણી કરી અને અમે પ્રભુ મંદિરની અંદર એકતા મળ્યા અને દેશને માટે પ્રાર્થના કરી એકબીજાને માટે પ્રાર્થના કરી સમસ્ત દુનિયાને માટે પ્રાર્થના કરી અને ખાસ દેશને માટે પ્રાર્થના કરી કે ભારત દેશ એ સુખી બને સમૃદ્ધ બને આશીર્વાદિત બને અને સાથે આપણું ભરૂચ શહેર એ પણ આશીર્વાદિત બને અને એવો અમારો શુભકામના છે એવી અમારી प्रार्थना ऐसी थैंक यू गॉड ब्लेस यू इस वीडियो को लाइक करें हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए